નડિયાદમાં છેલ્લા મહિનાઓથી કાસની સફાઈને લઈને અનેક વિવાદો સામે આવ્યા છે, ત્યારે નડિયાદ ખાતે સરદાર ભુવન પાસે આવેલી દુકાનોમાં એન્જિનિયર દ્વારા તપાસ કરવામાં આવી હતી. આમ જોવા જઈએ તો કાસમાં પાંચ ફૂટથી વધારે સાફ્ટ નીચે જતી હતી અને કાસ આઠ ફૂટ જેટલો છે, પરંતુ જ પાણી છે અડધો ફૂટ કાસમાંથી પસાર થાય છે, જેને કારણે આગળ રહીશોને હેરાનગતિ થાય છે. નડિયાદ નગરપાલિકાના એન્જિનિયર દ્વારા મેન્યુઅલી સફાઈ કરવાની હાલ કોશિશ કરી રહ્યા છે, પરંતુ જો મેન્યુઅલી આ કાસની સફાઈ નહીં થાય તો મશીનો દ્વારા પણ આ સફાઈ વહેલી તકે કરવામાં આવશે, જેથી દુકાનદારો અને રહીશોને વરસાદી પાણીનો માર સહન ન કરવો પડે.
સરદારશ્રીના સ્ટેચ્યુ પાસે જે દુકાનો આવેલી છે એ દુકાનો કાચના ઉપરના ભાગમાં છે અને ઘણા વખતથી આ બાબતે ઘણી બધી ચર્ચાઓને ચાલતું હતું. અમે રૂબરૂમાં આ બાબતે કાચ ઉપર જુદી જુદી કામગીરી કરેલી છે. કાચ દુકાનો નીચેના કાચની અંદર પુષ્કળ પ્રમાણમાં સિલ્ટેશન છે એવું અમે નાનકડા મેનહોલથી ઓબ્ઝર્વ કરેલું હતું અને આજ રોજ અમે લોકોએ એ મેનહોલને થોડાક મોટા કરી અને ઘણ અને સાફ્ટિંગથી એની ડેપ્થ ચકાસવાનો પ્રયત્ન કર્યો તો બહુ ક્લિયર દેખાય છે કે સાડા પાંચ ફૂટથી વધારે સાફ્ટ નીચે જતી નથી. અમારા કાચની ઊંડાઈ આઠ ફૂટની છે, એટલે ટેકનિકલી જોવા જઈએ તો લગભગ પાંચથી સાડા પાંચ ફૂટ જેટલું સિલ્ટેશન એની અંદર ક્લિયર દેખાય છે. ઉપરના અડધો ફૂટમાંથી જ માત્ર અડધો ફૂટ જેટલા ગેપમાંથી જ પાણી પસાર થઈ રહ્યું છે હાલ, અને એને કારણે પાછળના વિસ્તારોમાં પાણી ભરાવાના પ્રશ્નો બનેલા છે એવું સ્પષ્ટ થાય છે. આ સફાઈ અમે મેન્યુઅલી કરવાનો પ્રયત્ન કરીશું અત્યારે, પણ જે પ્રકારનું સિલ્ટેશન અમે ઓબ્ઝર્વ કર્યું છે એ જોતા હાર્ડ ટાઈપનું સિલ્ટેશન છે, એટલે અમારે જેસીબી પ્રકારના સાધનોનો ઉપયોગ કરી અથવા તો એવી મશીનરીનો ઉપયોગ કરી અને અમારે આ કામ કરવું કરવાનું થશે.